અષાઢી બીજ એટલે પાંજી બીજ, પાંજો નવો વરે, મળે કચ્છી ભારે કે, માવરે કે, ભેણે કે નવે વરે જી જજી જજી વધાઈ. અને પા પાસે એકડી જ પ્રાર્થના કે પાંજે કચ્છ જે લોકો पंहिंजी કચ્છિયત રખે અને કચ્છ जा લોકો સમૃદ્ધ થઈએ, સુખી રહે, તંદુરસ્તી રહે અને હમેશા મનોમન हिकिड़े ॿिए जी दिल में वसी અને ખુશિયા हिकिड़े ॿिए खे बांटियूं। अहिड़ो ज पंहिंजी कच्छी नवे वरे जी શુભકામના। આજે અષાઢી બીજ એટલે આપણી બીજ કચ્છીઓ માટે આ નવું વર્ષ છે, કારણ કે જેટલા પણ કચ્છના લોકો, કચ્છીઓ જે કચ્છમાં કે આખા હિન્દુસ્તાનમાં કે દેશ વિદેશમાં રહેતા હોય છે, એ કચ્છીઓ અષાઢી બીજ એટલે કચ્છીઓનું નવું વર્ષ રીતે ઉજવે છે. અને ખાસ કરીને અષાઢી બીજના દિવસે કચ્છના મહારાણી પ્રીતિદેવી કચ્છના લોકો માટે હંમેશા મા પાસે પ્રાર્થના કરતા હોય છે ને આજે પણ એમને પ્રાર્થના કરી અને કચ્છના લોકોની, કચ્છીઓની સમૃદ્ધિ, તંદુરસ્તી અને મા પાસે એમની સમગ્ર મનોકામના પૂર્ણ થાય એવી પ્રાર્થના કરતા હોય છે. પોતે હાલમાં મુંબઈ પધાર્યા છે, પણ છતાં પણ ત્યાંથી પણ એમનો સંદેશો આવ્યો કે કચ્છના લોકોને, કચ્છીઓને મારો સંદેશો આપજો અને નવા વર્ષની વધાઈ આપજો. ખાસ કરીને કચ્છીઓ માટે આ દિવસ એટલે દિવાળી જેવો દિવસ કહેવાય, કારણ કે કચ્છી નવું વર્ષ અને જો કચ્છી ન ઉજવે તો એ કેમ હાલે? આપના માધ્યમ દ્વારા સર્વને એક જ કે કચ્છી આજે ગુજરાત જે છે, ગુજરાતમાં કચ્છ ન હોય ને તો ગુજરાત નથી, કારણ કે ગુજરાતનું જો મુગટ કહીએ ને તો કચ્છ છે. આજે કચ્છ એ એટલો મોટો વિસ્તાર છે, એક રાજ્યનો દરજ્જો મળે ને તો ખરેખર કચ્છીના કચ્છી લોકો એ ખુશ થાય, કારણ કે કચ્છના લોકોનો જે સપના છે, જો એ અલગ રાજ્ય મળે તો એમના સપના જે ખરેખર અંતરાત્માથી વડીલોના જે સપના હતા કે આપણું કચ્છ એ અલગ કચ્છ છે, તો એ એક સપનું પૂરું થાય. પણ છતાં પણ આપણે લોકો સાથે મળી એવી એક અરજી કરી અને વિનંતી સાથે કે જો યોગ્ય હોય અને દેશના કોઈ પણ જાતના વિકાસમાં કોઈ અવરોધ ન આવતો હોય તો કચ્છને એક અલગ રાજ્ય આપવું જોઈએ. અને આપના માધ્યમ દ્વારા એટલું જ કહીશ કે સર્વે કચ્છીઓને નવા વર્ષની વધાઈ અને શુભેચ્છા. મા આશાપુરા પાસે એક જ પ્રાર્થના, સર્વે કચ્છીઓના દિલમાં હંમેશા એકાબીજી માટે પ્રેમભાવ રહે અને હંમેશા એકબીજાના સુખ દુઃખમાં સાથે.